Gujaratમાં રબી સિઝનનો પ્રારંભ થઈ ગયો છે અને આ વર્ષે વાવેતરની ટ્રેન્ડમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. ઘઉં, ચણા અને સરસવના વાવેતરમાં નોંધપાત્ર વધારો થયો, પરંતુ બીજી તરફ મગફળીના વાવેતરમાં તીવ્ર ઘટાડો થયો છે. આખરે ગુજરાતના ખેડૂતોએ કેમ મગફળીનું વાવેતર છોડ્યું છે? શું પાકમાં ફેરબદલીના કારણો છે? શું છે માહોલ ખેતીની અંદર? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ગત વર્ષે બાવીસ લાખ હેક્ટર, આ વર્ષે અંદાજ પચીસથી છવ્વીસ લાખ હેક્ટર. વાસ્તવિક વાવેતર માત્ર અઢાર લાખ હેક્ટર, એટલે કે ચારથી પાંચ લાખ હેક્ટરનો સીધો ઘટાડો. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, જ્યાં મગફળીને સોનાનો પાક કહેવાતો હતો, ત્યાં આ વર્ષે ખેડૂતોએ મોટા પ્રમાણમાં પીઠ ફેરવી છે. પરંતુ આટલો મોટો ઘટાડો કેમ?
ખેતીમાં તો આ વખતે ખૂબ નુકસાન છે મગફળીમાં તો, અને જે ગયા વર્ષે જે ઉપજ હતી એવી આવે એવી અમને ન લાગતો. અમે બીજા પાકો તરફ વળ્યા છીએ, બટાટા છે, વરિયાળી છે, રાયડો છે, અને મગફળીમાં તો અમને ખૂબ નુકસાન ગયું છે. અને મગફળીમાં તો એના ઠંડી ભેજવાળા વાતાવરણના કારણે મગફળીનો પાક ફેલ થયો છે. આ વખતે મગફળીમાં સતત વરસાદને કારણે ધોવાણ થયું છે અને મગફળીમાં આ વખતે ખૂબ જ નુકસાન થયું છે. એટલે અમે સારા જે ઉપજ આવે બીજા પાકોની એના તરફ વળ્યા છીએ.
ખેડૂતો કહી રહ્યા છે કે ગયા વર્ષે સતત વરસાદ અને માવઠાએ મગફળીનો પાક બગાડી નાખ્યો. દાણા સડી ગયા, ગુણવત્તા ગઈ, ભાવ પણ ન મળ્યો. આ વર્ષે ખેતરમાં હજુ પાણી ઊભું છે, ભેજ છે, ફરી નુકસાન થાય તો પરિવાર ચલાવીએ કેમ?
ખેડૂતો જે શિયાળુ પાક ખરો ને, જે બટાકા અને રાયડો, એ જતો ના રહે એના ભયથી ખેડૂતો મગફળી ઓછી વાવી અને બીજા અન્ય પાકો વાવી જે વહેલા પાકતા હોય અથવા તો બે સિઝનની અંદર એરંડા એ એ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરી અને વાવણી થોડી ઘટાડી હોય એવું લાગે છે. એટલે જો આ આ જે ગ્લોબલ વોર્મિંગના લીધે જે વાતાવરણ જે ચેન્જ થયું છે એના લીધે જે ક્રોપિંગ પેટર્ન ચેન્જ થાય છે એના ઉપર અત્રેના આપણી યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો સતત વોચ ઉપર છે અને એ પ્રમાણે નવી જાતો બનાવવાનું પણ આયોજન માનનીય કુલપતિ શ્રી આર એમ ચૌહાણ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ચાલુ છે.
કૃષિ વૈજ્ઞાનિક કહી રહ્યા છે કે ચોમાસું વહેલું આવ્યું, સતત વરસાદ, માવઠું, એનું સીધું નુકસાન મગફળીને થયું. ઉપરાંત ખેતરોમાં સેન્દ્રિય ખાતરનો ઉપયોગ ઘટ્યો છે. આથી જ આ વર્ષે ઘઉંનું વાવેતર રેકોર્ડ બ્રેક થયું છે. કઠોળ અને બરછટ અનાજનો વિસ્તાર પણ વધ્યો છે. મગફળીના ઘટાડાથી આગામી દિવસોમાં તેલ તેલીબિયાના ભાવ પર પણ અસર પડે તેવી શક્યતા છે.
જે મગફળીનું વાવેતર થયું એમાં પણ ઉત્પાદન પણ ખૂબ ઓછું છે, કારણ કે લાંબા સમય સુધી મગફળીનું વાવેતર, ઉનાળુ વાવેતર ન લેવા દેવાને લીધે મગફળી બગડી હતી. મગફળીનો પાક બગડ્યો હતો, સતત ખેતરોમાં પડ્યો રહ્યો હતો, એનો નિકાલ ન થયો હતો. એટલે આ વર્ષે અમારા વિસ્તારના ખેડૂતોએ ચોમાસામાં ખૂબ ઓછું વાવેતર કર્યું છે અને સાથે સાથે ઉત્પાદન પણ એટલું જ ઓછું મળ્યું છે. આ વર્ષે ખેડૂતોને મગફળીના પાકમાં ખૂબ મોટું ચોમાસામાં નુકસાન થયું છે.
એ તો સમય જ કહેશે કે ખેડૂતોની આ પાક ફેરબદલી તેમના માટે ફાયદાકારક ઠરશે કે નહીં, પરંતુ હાલ તો ગુજરાતના ખેતરોમાંથી મગફળીની ખુશ્બુ ગાયબ છે અને ઘઉંની લીલોતરી છવાઈ રહી છે. Alkesh Rao, Zee media, Banaskantha.